દોસ્તો, મારો વ્લોગ અહીંથી ચાલુ થઈ ગયો છે. આપણે આવી ગયા છીએ ભાઈબંધના ઘરે. જોઈ રહ્યા છો તમે કેવું ખેતર છે ને બધાય લગન બગન બધું પતી ગયું ને આ સીધા ભાઈ આવી ગયા. જો આ એરિયા. તમને બધું વિડીયોમાં વ્લોગમાં બતાવું, જોતા રહીજો, ફૂલ મજા આવશે. બધું અત્યારે બધું જોવા જાય, શું શું ખાવા લાયક છે, કેરી, ચેતુર, બધું તમને બતાડું વિડીયોમાં, જોતા રહીજો, મજા આવશે. જો જામફળના, સીતાફળના એના બધાના ઝાડ છે. જો પાછળ કેમેરો કરીને બતાવો, જોતા રહીજો. એરિયા હે, આ એરિયા ટ્રેક્ટર એનું, ઓલું પેલું ચીકુનું ઝાડ છે, અહીંયા ચીકુ, પછી ઓલી પર આંબો છે, એવું બધું છે. જોયો તમે, જોતા રહીજો વિડીયોમાં, ફૂલ મજા આવશે. ભાઈ તો સાંભળે ગીત જો. તો આવી ગયા જાંબુડા. જો હજી ક્યાંય નહીં આવ્યો, અહીંયા જ આવ્યા છે. જો બતાડો, હમણાં આવે એટલે. જાંબુડાના બધા છોડે અહીંથી હરંગી હંધાય બધા જાંબુડા જુઓ હે ને. હજી આપણે આગળ બાકી જ છે. આવી ગયા આપણે ચીકુ, જો બધા ચીકુ છે. આ આવી ગયો બીજો છોડ, જો આ બધા છે ને હરંગી હરંગ બધા ટોટલિંગ. જો પૂરું હે ને. રાયણ આવી ગઈ. જો દોસ્તો, ખાતો આવી ગઈ રાયણ. હવે આગળ અંજીરની એનું છે. આ બધી રાયણ આપણે ઓયથી અહીંયા લગી બધી રાયણ. પછી અહીંથી બીજું ચાલુ થાય છે. હવે આ બધા બીલીપત્રના, જો આ જો ચકલીના માળા બનાવી નાખ્યા છે ને બધા બીલીપત્ર. અહીંથી આ આવડો આ બીલીપત્રનું એનું જો આવી ગયા. જો બીલીપત્ર આ દેખાય, બીલીપત્ર હે. એ આ શું છે? આ ફાલછા આવી ગયા. જો દોસ્તો, આ બધા ફાલસા અહીંથી આમને બધા હરંગી હરંગ. એમાં ભાઈ ટેસ્ટ કરી લે કેવા ફાલસા છે. જો તમને ટેસ્ટ કરીને બતાડું. જો પાછળ તો ખાય જ છે, આપણે ખાય આવડા આવડા કાંઈક ખોય. ખાટું મીઠું એકદમ હોય. વાહ, હું ફાલસા હે હો, બાકી મજા આવી જાય ખાવાના હોય. કાળા ડમર જેવા ને એવા હોય ને, લીલા લીલા મસ્તી ના હોય ફાલસા હો ભાઈ. હજી આવી રહ્યા જો આગળ છે. હા, આવડું છે ભાઈ, આની અંદર ઝીણું આવડું બી આવે, ઠળિયું આવે, કડક દરીકા આવે. આ એક નંબર તો આવડો ત્યાં ખાધું નહીં. જાય જો. થંબનેલ માટે લેવો તો પડશે ને ફોટો એકાદો. એક ફાલસું ખાઈ નાખી. વાહ, હું ફાલસા હે, મજા આવી હવે દોસ્તો ખાવાની. વાહ, એક નંબર ટેસ્ટ છે, કાંઈ ન ઘટો. અંજીર સેતુર આવી ગઈ, જો તમને બતાડું દોસ્તો. હતા આવડી આવડી સેતુર હતી હો, આપણે મજા આવી જાય ખાવાની એવી હતી. આ જો આવી રહી જો આ સેતુ, તમે દોસ્તો ક્યાંય નહીં જોઈ એવી સેતુ છે જો. આમાં લગભગ હશે, જો બતાડો. જો આવી રહી, જો ખાઈને બતાવો તમને દોસ્તો.
એકદમ મીઠી વાત, વાત જ પૂછોમાં એવું આમ મીઠું મોં દે.
આ મૂકવા છે આખા.
શું હે? મુકવાસ. ઓ તો ભાઈ ખાઈએ મુકવાસ, આપણા ખાઈ છે તો શરદી ઉધરા ફૂલ થઈ ગઈ તમારા ભાઈને. બેમાં બધું આવી ગયું આપણે. આખા છે તો.
બનાવીને આવું ચાલે.
અંજીર જો, અંજીર તો રે, આ હા, ખાવાનું સપનું પૂરું થઈ જાય. હાલો, કરશું લાગે આ ભાઈ ઓલું ખાતું. આ અંજીર જો આપણું, આનું અંદરનું ખાવાનું મજા આવે. જો દોસ્તો, ઉભા. અંજીર આપણે દુકાને ન મળ્યા. આ અંજીર અહીંયા આ એના જ બને આપણે. બિચારા પક્ષીનું હરણ થઈ ગયું લાગે અહીંયા.
ગરમી નથી લાગતી તને?
હમ. લા એવા બે અંજીર ખાવા જ છે. હવે દોસ્તો આવી ગયા કાતરા, જો કાતરા તોડે.
અને આવા શું ભાવતા?
બોરા સાંભળી ને.
હા, ખાવા થોડુંક નતો.
તોડ તોડ, ખાવાના જોઈને. સીઝન ઉપર જે વસ્તુ ન ખાય તો ફાયદો શું સીઝન આવવાનું?
અમે બીજી વખત ઉઠેલી ગરમ જતા હોય. અમારે ત્યાં બહુ આવે.
હા,
હા, પકડ.
નીચે રાખ.
નીચે ન રખાય, નીકળી જાય દાણા. ઘરે લઈ જા ભાઈ.
તોડ તો લઈ જાવ ને હવે હરખા કાંઈક મોટા મોટા તો એને
હા, ભેગા કરીએ.
રાખ રાખ, અહીંયા ડટ્ટો ભેગા કર ખાઈ રહ્યો.
ક્યાં જવા આપણે ક્યાં જવાનું છે? શું કામ કરીએ આપણે?
ઓહો દોસ્તો, આવી ગયો જો જોટો એક નીચે પડ્યા.
હા,
નીચે આવી રહ્યા જો. તમારા ભાઈ ગોઈ તો ભાઈ હજી અહીં નીચે પડ્યા છે જો. ત્યાં કઈને ઢગલો કર્યો અહીં નીચેથી, એટલે નીચે મૂકી દે, હું આ ગોતી લઉં જો નીચેથી.
નીચે ન નાખાય, નીકળી જાય દાણા એક એક હમણાં. એવું એમ ને.
ઘણા બધા પડ્યા હો નીચે તો જો, બિચારા પણ સુકાઈ ગયા.
નહીં જાતો નહીં પછી
એ કાંઈ જોયો તો.
તે પટ્ટો પહેરેલો એમાં.
હા, કાં શું કાંઈ કામ હતું? આવી રહ્યા જો અત્યારે આટલા કાતરા ભેગા કર્યા. દોસ્તો, આપણે પહોંચી ગયા રાઈન લેવા. જો તમે બતાવો રાઈન કેવી છે.
થોડો બ્લેક બ્લેક આવે સુકાઈ જાય તો અને બધું પૂરું એન્ડ આવી ગયું, એમ તો બહુ આવી ગયું.
આપણે જો આયરા આવી ગયા બનેવી. આયરા આપણે આ રાયણ જો આવી, આને કહેવાય રાયણ. તમે જોઈ ઠીક છે. આ છે પછી આપણે ચીકુ એ જ છે ને. પછી આગળ આ હજી આ જો આ હવે ચીકુ દેખાય, જો તમને દેખાય, જો આ એરિયા દેખાય ને. બસ પછી આપણે કરી ગયા તંબુની અંદર. જોવો છે ને કંઈક આવું હે, કાંઈ નો ઘટ્યો. જો આ એરિયા કેરીનો છોડ, આંબો, કોઈને જોતો હોય તો લઈ જાજો આપણે. દોસ્તો, આપણે આવી ગયા બહાર. જુઓ તંબુની બહાર આવી ગયા. જો હવે જઈએ આપણે લીંબુ તોડવા. જો લીમડો પડી ગયો દેખાય ને, આ રહ્યું લીંબુનું ઝાડ.
તમારો થઈ ગયો, મારો નહીં.
હા હેલા, હા મારે થઈ ગયો. હા, ધૂળ હતી એટલે પડદામાં. લીંબુ તો આવ્યા જ નથી બિચારા, જોઈ લે. લીંબુ નામો નિશાન છે જ નહીં.
તે પણ કાંઈ કિંમત વિકાસ નથી થઈ ગયા.
ઉપર કાચા જો દેખાય ને,
લેવાય કાચા.
કાચા હારા હો, મોટા મોટા તોડ લઈ ગયો. એમાં રસ્તો નીકળશે જ ને. વિડીયોમાં આપણે બનાવી રહીજો, હજી બતાવવાનું જ છે બધું. ફૂલ મજા આવશે, જોતા રહીજો.
તોડવું ન લેતો ને લીંબુ તોડ્યું ન લેતો વિડીયો ને કે સરકારીમાં હોય
જો તોડે,
તો જોઈ દો સાહેબે તો એમ કે છે.
જો તોડે. દોસ્તો, અમે બધાએ નાહી લીધું. હું અત્યારે ઓલું કામ છે એટલે આગળ જવું. મેં કીધું વિડીયો બનાવવા આપણે કહી દઉં કે શું કરો, શું કરવું એમ બતાવી દઉં. જાઓ, બધા અહીંયા ઘરે છે અને હું આપણે અહીંયા કામ એટલે આવ્યો તો વિડીયોમાં જોતા રહીજો.